ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા વન વોટ વન બારના નેજા હેઠળ આજરોજ સમગ્ર રાજ્યની અંદર દરેક બાર એસોસિએશનની ચૂંટણીની પર્વ ઉજવવામાં આવી, જેની અંદર મને સતત પાંચમી વાર પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. મારા સાથી ઉપપ્રમુખ તરીકે ઇન્દિરાબેન એ રોહિતની અ, બિનહરીફ વરણી કરવામાં આવી છે. મારા સાથી સેક્રેટરી અજયભાઈ શ્રીવાસ્તવની પણ બિનહરીફ વરણી કરવામાં આવી છે. સાથે આશાબેન ઠક્કર છે, તેઓને ખજાનચી અ, લાઇબ્રેરીની સીટ ઉપરથી એમને બિનહરીફ કર્યા છે. ત્યારબાદ બે ચૂંટણી કરવામાં આવી હતી, એમાં અમારા બેન ભાવિસાબેન જંગી બહુમતીથી જીતા છે. મારા નિલેશભાઈ છે એ જોઈન્ટ સેક્રેટરીમાં ખૂબ બહુ- બહુમતીથી વિજય થયો છે. આ તમામ ઉમેદવારો અને મારા સાથી તમામ સિનિયર ધારાશાસ્ત્રીઓના સતત માર્ગદર્શન હેઠળ જે કામગીરી અમે અત્યાર સુધી કરી એને પણ ધ્યાનમાં લીધી છે. અમારા જુનિયર વકીલ મિત્રો હોય, અમારી બહેનો દીકરીઓ જે વકીલશ્રીઓ છે, એમના દરેક પ્રશ્નોને અમે વાચા આપીએ છીએ અને નાનામાં નાના પ્રશ્નો જે વકીલશ્રીઓને મદદરૂપ થાય અને વકીલશ્રીને કઈ રીતે અમારે એને આગળ લઈ જવા, એને કઈ રીતે આગળ એ મહેનત કરી શકે, એ રીતે અમે આયોજન આગામી સમયમાં કરવાના છે. એ સાથે મેં તમામ મતદાતાઓ અને મારા ચૂંટણી અધિકારી શ્રી એજે રોહિત સાહેબ અને વિક્રમભાઈ બ્રહ્મભટ્ટનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું અને દરેક વકીલ મિત્રોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.